જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, હું છું આપનો મિત્ર લલિત જોશી, Jagdamba Manav Seva Trust સંચાલિત અનાથ આશ્રમ દિયોદર. મિત્રો, તમે જોઈ રહ્યા છો Jagdamba Manav Seva Trust સંચાલિત અનાથ આશ્રમ દિયોદરના બાળકોનું સાંજનું ભોજન. તો મિત્રો, સૌથી પહેલાં લાઇક, ફોલો અને શેર કરો અને અમે તમને જણાવી દઈએ કે આજનું ભોજનનું મેન મેનુ શું છે અને ભોજનના મુખ્ય દાતા કોણ છે. તો મિત્રો, ભોજનના મુખ્ય દાતા છે મારા પરમ મિત્ર એવા જીતુભાઈ શિરવાડિયા અને એમની દીકરી હેતવીના જન્મદિવસ નિમિત્તે જીતુભાઈએ ખોટા ખર્ચા ના કરતા, કેક બેક ના કાપતા, ફુગ્ગા બુગ્ગા ના ફોડતા સરસ મજાનું આશ્રમમાં જમવાનો પ્રોગ્રામ રાખેલ છે. ભોજનનું મેન મેનુ છે મિત્રો, શ્રીખંડ છે, સરસ મજાની સૂકી ભાજી છે, પૂરી છે, સાથે સાથે મિત્રો ભૂંગળા પણ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે દાતાશ્રી પીરસી રહ્યા છે અને અમારા આશ્રમના બાળકો ડિસિપ્લિનમાં ઊભા છે અને બધા સરસ મજાનું ભોજન લઈ રહ્યા છે. મિત્રો, સૌથી પહેલાં આપણે દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે એમણે ખોટા ખર્ચા ના કરતા આપણા આશ્રમની અંદર તિથિ ભોજન આપ્યું છે. મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આવો ને આવો સાથ સહકાર આપો. તમારા સંપૂર્ણ સાથ સહકારથી અમારો આશ્રમ ચાલી રહ્યો છે. હું નિમિત્ત જ છું, હું કંઈ નથી કરતો મિત્રો. તો સંપૂર્ણ સાથ સહકાર આપો, ફોલો, લાઇક, શેર. જય માતાજી.